મિત્રો, ધરતી બોલતી નથી, પણ જો સાંભળનારો હોય તો તે દરેક વાત કહે છે. કચ્છની ધરતી પરથી મળી આવી છે એક એવી વનસ્પતિ જે ક્યારેક ગુમ થઈ ગઈ હતી. દુર્લભ જાતિનો ગુગળ જે કચ્છની ધરતી પર ફરી મળી આવ્યો છે. એક એવી શોધ જે વૈજ્ઞાનિક સિદ્ધિ પણ છે અને કુદરતની કૃપા પણ.
કુદરત પોતાના ખજાનાને ગુમાવતા નથી, ફક્ત સમય લે છે ફરી બનાવવા માટે. આવો જ એક ખજાનો એટલે મીઠો ગુગળ, કે જે નામશેષ થઈ રહ્યો હશે, પરંતુ ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડેઝર્ટ ઇકોલોજીના સંશોધક ડૉક્ટર વિજયકુમાર અને ડૉક્ટર રોહિત પટેલે જ્યારે કચ્છના રણ અને ડુંગરોમાં માટી અને વનસ્પતિના નમૂના તપાસ્યા, ત્યારે ઘણી મહેનત બાદ આ વનસ્પતિ હાથમાં આવી.
મારા સંશોધન કાર્યને અર્થે હું જ્યારે કચ્છના પશ્ચિમ વિસ્તારની અંદર, એટલે કે લખપત, નખત્રાણા અને અબડાસા, આ ત્રણ તાલુકાની અંદર ભ્રમણ કરતો ત્યારે ઘણા બધા વૈદ અને હકીમ દ્વારા મને એ જાણવા મળ્યું હતું કે અત્રેની જે વનસ્પતિઓ છે એની સાથે સાથે એક મીઠા ગુગળ તરીકેની એક વનસ્પતિ છે જેનો વધારે ઉપયોગ છે. આઝાદી પૂર્વેનું એક સંશોધન પત્ર હતું જેને ફ્લોરા ઓફ બ્રિટિશ ઇન્ડિયા કહીએ છીએ, એની અંદર આ મીઠા ગુગળની હાજરી નોંધાયેલી છે એવું જાણવા મળ્યું. પરંતુ એનું સ્થાન એ અત્યારના બલુચિસ્તાન જે પ્રદેશ છે એની અંદર છે, એટલે કે હાલના હયાત જે ભારતનો ભાગ છે એની અંદર એનું કોઈ સ્થાન જોવા મળેલું નહીં. શ્રી જયકૃષ્ણ ઇન્દ્રજી ઠાકરની એક બુક હતી જેનું નામ છે કચ્છ સ્વસ્થાનની વનસ્પતિ અને તેની ઉપયોગિતા, એની અંદર પણ આનો ઉલ્લેખ જોવા મળેલો અને એમાં એમને આનું સ્થાન હાલના ભુજિયા ડુંગરને બતાવેલું હતું. અને એ સિવાય અમુક જે વૈદ અને હકીમ દ્વારા જાણવા મળેલું કે એમને ઝાડા અને ઝુમારાના જે ડુંગરો લખપતમાં આવેલા છે ત્યાં પણ એની હાજરી નોંધાયેલી છે. ત્યારબાદ નજીકના લાખાપર ગામના એક વૃદ્ધ હતા, તો એમને અમારી સાથે 15-20 કિલોમીટર ચાલી અને કન્ફર્મ કર્યું કે હા, આ એ જ વનસ્પતિ છે જેને અમે મીઠો ગુગળ કહીએ છીએ. ત્યારબાદ મેં મારા પરિચિત ખેડૂત હતા અંજાર તાલુકાના મથડા ગામના, તો એમના ત્યાં એનું વાવેતર કરાવડાયું.
कच्छ में 1 मई 1995 से वर्क शुरू किया है। ये रिसर्च और एकेडमिक ऑर्गेनाइजेशन है और हम लोग फ्लोरा और फौना के ऊपर बहुत सारी अभ्यास किया है 95 से। नॉर्मली कच्छ में सभी लोग कारी गूगल के बारे में जानते हैं, बट हम लोग ने जो सर्वे करने के टाइम में एक अलग किस्म का गूगल निकाला, that is मिट्टी गूगल। कारी गूगल का साइंटिफिक नाम होती है काम्पीफोरा वाइटी और मिट्टी गूगल का साइंटिफिक नाम होती है काम्पीफोरा स्टॉक्सियाना।
શોધનો રસ્તો કઠિન હોય છે, પણ શોધનારનું મન કદી થાકતું નથી. સંશોધકો માટે આ કામ સરળ નહોતું. તાપ, પવન, રેતી અને કઠિન પરિસ્થિતિ વચ્ચે પણ તેઓ રોકાયા નહીં. ગણતરીના છોડમાંથી આજે એટલા પ્લાન્ટ તૈયાર થઈ ગયા છે કે દેશભરમાં આ મીઠો ગુગળ પહોંચી ગયો છે.
तो हम लोग ने इसका सीड अंजार से कलेक्ट किया था और वो सीड से नर्सरी टेक्निक्स डेवलप करके अपना नर्सरी में उसको उत्पादन किया है।
और उत्पादन करके करीब 2500 सैपलिंग्स हम लोगों ने State Medicinal Plant Board garden Reledi में है, उसमें 2500 कम्बीफोरा स्टॉक्सियाना लगाया। करीब 4000, 4500 प्लांटेशन उधर किया हुआ है। इसको ज़्यादा पानी की ज़रूरत नहीं, कम पानी की ज़रूरत है, क्योंकि ये पूरा ड्राई लैंड प्लांट्स है।
આ સમગ્ર કામગીરી Gujarat Institute of Desert Ecology દ્વારા કરવામાં આવી, જેના સંવર્ધન માટે જરૂરી સહાય ગુજરાત બાયોડાયવર્સિટી બોર્ડે અને તેના વાવેતર માટે ગુજરાત મેડિસિનલ બોર્ડ દ્વારા સહયોગ કરવામાં આવ્યો. આમ આ મીઠા ગુગળના સંવર્ધનમાં અનેક લોકોનો મહત્વનો ફાળો છે.
जब मैं आयुर्वेद का डायरेक्टर था तो सबसे पहले जो कॉमीफोरा वाइटी जो है, जो अपनी खारा गूगल जिसको बोलते हैं, उसकी भी संख्या बहुत कम हो गई थी। तो सबसे पहले भारत सरकार से 8 करोड़ का एक प्रोजेक्ट मैं लेके आया था, जिसके द्वारा हमारे पूरे कच्छ और सौराष्ट्र में गूगल को दोबारा से हमें संरक्षित करना था, उसको बचाना था। और लगाने के बाद में आज 10, 15, 20 साल में उसको भी हम बचा पाए हैं। गूगल का जो गूंदर होता है उसका प्रोडक्शन होता है और उसकी बहुत डिमांड है।
પ્રાચીન આયુર્વેદમાં ગુગળનો ઉલ્લેખ રોગહર તરીકે થાય છે. એનો ઉપયોગ ધૂપ, દવા અને ઉપચારમાં થતો રહ્યો છે. લોકોમાં માન્યતા છે કે જે ઘરમાં ગુગળ સળગે ત્યાં દુઃખ દૂર ભાગે.
એક બીજમાંથી 4 જેટલા રોપા થઈ શકે છે. તો આ જે ગુંદર છે એનો ઉપયોગ એન્ટી ઇન્ફ્લેમેટરી, એન્ટી કેન્સર દવાઓની અંદર, ઓબેસિટીની અંદર, આ ઉપરાંત કોસ્મેટિક અને પરફ્યુમરી ઇન્ડસ્ટ્રીની અંદર પણ આના જે ગુંદર છે એનો ઉપયોગ કરવામાં આવે છે.
આ શોધ સંશોધકો માટે સિદ્ધિ છે, પણ સાથે જ સૌ કોઈ માટે શીખ છે કે કુદરત પાસે હજુ અનેક આવી અનકહી વાર્તાઓ છે, જેને સાંભળવા માટે જરૂર છે એક સંવેદનશીલ હૃદયની અને શોધક મનની. ગુડ ન્યૂઝ ગુજરાત માટે કચ્છથી બંકિમ ત્રિવેદી સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.